અ, રાજકોટ તાલુકાની કુલ પાંચ ગ્રામ પંચાયતોની મતગણતરીની ચૂંટણીની કામગીરી ચાલુમાં છે. એમાં સણોસરા ગ્રામ પંચાયત છે, નવાગામ, જીવાપર, સરદાર અને વેજાગામ એમ કુલ પાંચ ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી આજરોજ મામલતદાર કચેરી રાજકોટ તાલુકાની કચેરીમાં ચાલુ છે. અ, આજે સવારે નવ વાગ્યાથી એ મતગણતરીની કામગીરી ચાલુ થઈ છે. એમાં અમને પોલીસ કમિશનર સાહેબ તરફથી પૂરતો પોલીસ બંદોબસ્ત મળેલો છે. દરેક ગ્રામ પંચાયતને અલગ અલગ રૂમની ફાળવણી કરેલી છે. એમાં મતગણતરીની પ્રક્રિયા ચાલુમાં છે અને અમારા સ્ટાફ પૂરતો અમે નિમેલો છે અ, અને સીસીટીવી કેમેરા પણ અમારી ઓફિસમાં અને દરેક સેન્ટર ઉપર લગાવેલા છે.